ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
આ હાળા લુખ્ખો જોન જોન તો આગળની આગળ મારા હારા. આ તો ચિયોક બોલે ને પાડી જ દેવું હાળા. પેલા અંગત તો બનતી નથી મારે, બોલે એટલે આલી જ દેવી હાથ.
આપણે ગામમાં દબદબો બનાવવાનો.
બનાવી દઈએ અને ડોનને બનાવી દઈએ.
બનાવી દઈએ ની ડોન ના જેમ જ રહેવાનું એમ દબદબો બનાવવાનો.
ડોન ડોન આપણાને બનાવી દે. આ કાળો પાછળ બેઠો ને કમ્પ્લીટ દેખાય.
હા, અમુક તો ચકલીઓ પાસે બાદ બનવા જાય.
હાસી વાત હે. ડોન તું બની ને ડોન
અમુક તો આ પુષ્પા પિક્ચરો જોઈ જોઈને આમ ચાલતા થઈ જાય.
નવાના પિક્ચર દેશો હે ઓણે મચ્છર
હા, એલા હા
ચિયો બોલ્યો લાહા એમ
ભાઈ, અમે તને બોલતા જ નથી, તું અમારા વચ્ચે હું કામ આવે?
તને કોઈ બોલ્યું થી તને કોઈ તને તું નાઈ જાતી.
મચ્છર એમ ચિયો બોલ્યો
અમે તારા અંગત મગજમારી કરીએ. તને સાંભળ્યો મારો અવાજ?
તું બોલ્યો
હા, તને કોઈ બોલતું જ નથી,
તું બોલ્યો હમણાં?
બોલતો જ નહીં, આપણે બનતી જ નહીં.
બનતી નહીં પહેલેથી ખબર તો હે તને.
બોલ બોલ કર.
વ્યવસ્થિત રહેજો, રહેવું હોય ને તો બરાબર.
અરે ભાઈ, તું વ્યવસ્થિત રહેજે બરોબર.
જતો રન ભાઈ તો દાદાગીરી કરે, ગામનો ડોન બની ગયો.
લપરાટી ના છે તેણો નહીં જોનથી
નાઈ જાય
અરે ડોન
નેનો
છે, નાઈ જાય છે,
બની ગયો તું તારે ડોન
ડોન જ હું,
તું નાઈ જાય છે એમ કીધું.
હેડવાના તો પોફા પડી.
તું નાઈ જાય છે એ નાક
ડોન જ હું પડી ખબર.
ડોન જ હું તે જતો રે, ખાલી ખોટો માર કે.
કાઢી મેલ મારો મગજ.
સમજાઈ દેજે તારા મિત્રોને બરાબર.
જતો જતો ભાગ.
અરે ભાઈ, મારા મિત્રને કોઈ સમજાવ નહીં આવે, તારે જવું જ જા, વાટે પડી જા.
તો હું જતો તો તો હું લેવા કેવું પડે તારે?
તને બોલ્યા, તને નહીં બોલ્યા ને, પણ અમે તને કીધું મચ્છર કે લાહા એમ.
અને બીજું હે કોણ?
અરે અમારે વાતો ચાલતી હતી, અમારે વાતો ચાલતી, તું આઈ થઈને જતો, તારો પ્રશ્ન એ અમારો પ્રશ્ન નહીં, બરોબર?
બીજું હે કોણ? બીજું હે કોણ? તો તમે કીધું તમે ડોન નહીં ગોમની બરાબર.
અરે ડોનાજી હે, ડોનાજી અમે ગોમના, બરોબર?
ડોન તો હું એકલો છું.
અરે અમે જીએ ડોન, તું તો હવે આજકાલની ચકલીઓ છીએ, બરોબર?
તું જતી રે, જતી રે, જા.
ડોન તો હે, ડોન તો આપ,
તારે હેડવાના ફોફા પડી ની,
તું જતી રે ને,
ડોન તો આજ રે.
જા જા ઉપર વાટે પડી જા,
તું જતી રે, જતી રે, જતી રે, જા, જતી રે.
તો અંગત વાત કરું ને તારા અંગત કરું,
તેમ કીધું ને
જા જા વાટે પડી જા, તારું કોમ નહીં, અમે વાત કરીએ ને.
ચૂપ થઈ જા નકર. રાત રાત તો આ નથી.
એ ખાઈ જા ને હમણાં હું મારા મારા ખાલી ખોટો ને હમણાં મારા મારો બને ને કાઢી મેલજો અહીંથી.
ના ના, જતો રજા, ખાલી ખોટો માર કે નહીં કરતો, જતો રજા.
જતો રે, મારા બનતી નથી ખબર હે ને. તું નાઈ જાય અહીંથી.
આ કની સાથી બતાવે
અરે તને તારે ભાવ કને?
જો હે, જો અહીં જો,
બીવું તે
હા તારે,
અહીં જો હે,
મને બીક લાગે.
હા તો બીક લાગે જ નહીં.
અને અહીં જો, અહીં તે, અહીં તે આવો
આજો જો એમ ને
ઓ
દેખાય.
તારે
ઓ આ વાળ
જતી રહે અહીંથી.
માર ખે નહીં કરતો, જતો રે.
બતાવે. જતી રહો ઘેર, જતી રહો ઘેર.
અરે તું જા, વાટે પડી જા.
જો અહીં હે, અહીં જો, આ મર્દ, આ મર્દ ને વાળો હોય દેખ, અહીં જો.
તારે અમારે હી જો હી
જતી રહે જા, બાક
અરે એવા વાળ જોઈને બીક થોડી લાગે મને.
તારે. અરે તું વાટે પણ નહીં, માર ખાવો હોય તો જ ઉભો રહે, વાટે પડી જા, ખાલી ખોટો માર ખે એની કરતે જતો રે જા.
ઓળખી તું મારો ભાઈ કોણ હે? ઓળખી?
અરે તારો ભાઈ ગમે તે હોય, તને ઓળખે ને તાર ભાઈ ને ઓળખે, જા લેતા તારા હોય એટલા જા.
પાડી દો ને. નાઈ જા, પાછી પડી હમણાં, નાઈ જા.
આ લાફો માર્યો ખરા બાપ ના હોય ને તો અહીંયા જ ઊભી રહેજો, બરાબર?
હા તો આ જ ઉભા રહ્યા તારા હોય એટલા લેતા આવ.
અહીંયા જ બેજો, આવી ગયો મારા ભાઈ લઈને.
હા લેતા આવ, તારા ભાઈ ને લેતા આવ.
હા તો ઊભી રહેજો અહીંયા, અહીંયા જ ઊભી રહેજો.
હા તો આ જ ઉભા જા, લેતા આવ.
આ બેઠા, આ બેઠા, બેઠા,
હા તો ઊભી રહેજો, અહીંયા જ અહીંયા જ રહેજો.
આ જ બેઠા અહીંયા, લેતા આવ જા.
ફટાફટ લઈને આવ. જોઈએ કેવો તારો ભાઈ ડોન.
હાલી ગેંગ વધારવી પડે. આ હું એકલો એકલો ચેટલું પોકી વળું, એક બે બોલાવવા પડે છે મારે. આ થોડુંક ચોક કરદો થઈ ગયો ને, બે ત્રણ જણા ભેગા કરી દેતો, પછી બીજો બધાને ગમ પાડી દેતો કે ડોન કને કહેવાય. આ બીડી પીવાના પૈસા નહીં, આ પોના સુઈ ખાવા પડી. એક દાડો આવે છે બીડી હું એડવાન્સ પીએ. જપી જો જપી જો, મારો દાડો આવે, થોડા પૈસા આવવા દો.
ભાઈ, ઓ ભાઈ, હાલા પેલો મને માર્યો હોય, સમજી હું એની જાતની. આ તો મારા ભાઈ લઈને જાઉં, મારો ભાઈ તો પાડી જ દે, મને ખબર. અરે ભાઈ, ભાઈ, આ એ મારો હારો હોય ગયો. ભાઈ ઉઠ લે
શું થયું?
ભાઈ, તું નેસો આવ.
બોલ મારા ભાઈ, શું થયું?
અલે ગોમના બે ચાર લુખ્ખો હતો તો વાટમાં, મને તો લુખ્ખા લુખ્ખા કરીને માર્યો યાર.
ઓહો, મારા ભાઈને માર્યો?
માર્યો.
અરે એને ખબર હે મારા ભાઈને હાથ લગાવવાથી શું થાય? કયો હે બતાવી મને.
લેડ તું લેડ, એનો ખબર પાડી આપણે.
પણ ભાઈ તારે મને અધ્ધર કરી લેવો પડે. તો હાળો ઓબા પર સડી સડી ઓબા પર સડી સડીને હાળો આ કેડે દુખે તો તો હું પોકી વળે જવું છે ને
પાછો આ ધરકુણ કરી લે તું હતો નહીં. હાલવી તો પડે જ ને, મને માર્યો હતો.
હેડ તાણી, પણ અધ્ધર કરી લેવો પડે. પહેલી જ વાત, ગમે તે કર, મારા ઓબા પર સડી સડીને આ કેડે મન કે ભાગી જવા કરે તો તો હું પોકી વળે.
પોક તો ભાજેલો તાણ ચો અધર કરું. હા તો લેટ છોડ, લેટ. તો હજીન પાસે બને કે નહીં?
અરે તો તો તું જોઈ તો લેજે,
લે ભાઈ, તો હજીન બને તો ખરી નું તો કરી લે.
તું જોઈ તો લેજે, આ ડોન કેવો હોય તું દેખી લેજે. બધા હમણાં વાડે પડી જાય એમને એમ.
ના ના, એક તો પોક તો ભાજેલો હે ને, તને ચો લઈને જવાનું મારે.
આ તો ડોનની સ્ટાઈલ હે.
તો હજીન બને તો ખરી ને પાછી.
અરે તું જોઈ તો લેજે.
ઓહો, પોક દુસી ગયો.
ઉતાર દે હવે આટલે. મારા ભાઈ ચી હાથ લગાડેલું?
આ દોઢ ફૂટિયા ચોથી લાવ્યો લે, એક મારે જમીનમાં ભરાઈ જાય એવો તો એની.
એ
આ માથું એકલું જ બહાર રે.
દોઢ ફૂટે લાગ્યું માથું એટલે આ તો આમ આમ કરીને તો હમણાં તું આમ ઉડી ગયો.
આ છાતીના વાળ દેખાય કે એમનેમ છાતી નહીં, આ
હે
મને એવા જ વાળ બતાવતા.
હા જોણી હી કે
આ મરદની છાતી હે. અરે હે કેટલો આ દોઢ ફૂટીયો જોઈ લે પેલા.
ભલે દોઢ ફૂટીએ પણ આ જોઈ લે.
આ જો હે, આ એમ તો અમારે બી હે આ.
આજુ આજુ વધારે દાદાગીરી કરતો.
એ હવે નહીં તને તો હું એક જ મારે ને અહીંથી કેટલા ગલંટા મારે ખબર હે?
ચૂપ રહેજે.
પચીસ. કેટલા?
પચીસ ઘંટા આવડે? હે
પચીસ કેમ ના પચીસ ગુલંટા મારે તું અને ગબડાય ગબડાઈને મારું. ચૂપચાપ નીકળી જાઓ.
હે
આ આટલું વેચ્યું લઈને આ અહીં જો તો ખરો માણસો ચેવા અહીં.
ભાઈ આવો આવો.
તારે
આ જોજે એક જ મારે ને
આ તો ઓજરો ઓજરો, આ બધો ઓજરો અહીં.
અરે એમને નથી આ જો
દસ પડી જાય મોઢામાંથી તીરે રાગી રાગી હેડવા મટ. અને તું આ હું આવી લાવ્યો, આ હું
આ તો આમ જોઈ લે, ઓરિજિનલ.
મારો ભાઈ હે, મારો ભાઈ હે.
તો આવો છે ઓલી પણ
આ દોઢ ફૂટિયા નું ભાઈ એમ કે.
અરે હમણાં એક એક પડીને તો ઘેર ઊભી થાવ બરાબર.
આજે એક વેતનું લઈને આવ્યો પણ તને શરમ આપવી જોઈએ, આટલા બટકા લઈને આવ્યો તું.
અરે ભાઈ બતાવી દે.
તું ભાઈ જતો રે.
અરે ભાઈ, મારા માણસને હેરાન નહીં કરવાનો.
અલે અને શું કરીએ? મન તો અને મારતે દયા આવે, શું કરીને મારવું? અને
અલે હેડ દોઢ ફૂટ્યું તારે.
દોઢ ફૂટ્યો લાગુ?
હા તો જોઈ લે, જોઈ લે, આમ જો પેલા.
આ આ જોઈ લે.
અરે અને ક્યારે છેટી જાય કે
અરે અરે, આ તો મને હમણાં ઓબાથી ઉતર્યો હું એટલે ને કે હમણાં તમને એમને એમ નાખી
દે મારા ભાઈ નાથ
આ આ એક જ કરે પણ
દેતો. અલે લે, એ ભાઈ
અરે
લે ઓ ભાઈ આને સમજાવ જતો રે.
જીવે, આ તો
ભાઈ તું તો બે વી યાર.
અલે હે ચેટલો પણ આ.
અલે લે, અલે
તું આને કહેતો હતો લેવા આને ચલો,
હા
મારો ભાઈ,
આને લેવા ચલો,
આ
મારો ભાઈ.
આ તો
તારો ભાઈ, આ દોઢ ફૂટ્યો તારો ભાઈ હે.
આટલા હું લેવા ચલો યાર. આને
આ દોઢ ફૂટ્યો.
આટલા હું લેવા ચલો તમે ગટ્ટી તને તો અહીં ગાડી નામ બેડી નાખે.
હે મને કે
પકડ,
ભલે ભલે ભલે, ધીમે ધીમે.
ઉપર ઉપર
મારો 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 ગટ્ટી લઈને આવે. મારો મારો.
એ ભાઈ, બસ બસ.
અરે ખીલે મારો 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 ભાઈ રો હલવા નાખી દેવાનો. મારો બરોબર મારો.
ઓ બા, આ તો ડોનગીરી પાડે પડી ગઈ.
આ તો ડોન પડી ના આવે પાછા મારો. ડોન પડી ના આવે મારો.
મારો મારો લેણા ચોક જીના જ છે હવે, બરોબર?
હા હા નાખી જાય યાર.
લે પકડ હેડા ને
No, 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 no.
આમ હામો પકડ. તો તો મેડે ગયો.
अभी मजा आएगा ना भिड़ो।
ચો હું લેવું મારો ભાઈ ચો હાલે. ભાઈ, ઓ ભાઈ, હા હોય રહ્યો, જવા દે હાલ. ભાઈ, અરે ઓ ભાઈ, અરે મારો ભાઈ તો અહીં.
No, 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 no.
અરે ભાઈ, ઓ ભાઈ, અરે આ શું થયું? અરે ઊભો થા, ઊભો થા, ઊભો થા. અરે ઊભો થા.
રાહી ગયા તા હાલા. ઓહો, તું એટલું થી પૂછ, ચીચમ મારે એમ પૂછ.
જેટલો માર્યો અરે તે નતું બનાવ્યું તો હું લેવા આઈને દાદાગીરી કરી?
હું જોવાનું થોડું કમાયેલું, પણ આ તો બહુ ભારે પડી ગયું હાલું, હવે નહીં કરાય. ઓહો, વધારાનું ચો માફાડે, હવે તો મહિના સુધી તો હવડાય નહીં.
વધારથી બાજુ
ઓહો ઓહો, તું મને બહાર લઈ જા.
લે લે લે.
ઓહો, આ તો બહુ ભારે પડી ગયા મને તો. ઓહો ઓહો ઓહો, અરે રે, મારા ટોટિયાની તો માફ ફાડ નાખી.
અરે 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 ધીમે ધીમે.
ઓહો ઓહો ભાઈ, ઓહો,
અરે બૂમતી કર, પેલા ગામના લોકો જાણી જાય આપણે બેન માર પડ્યો.
કોમ જ છોડ દેવું હતી બણું ડોન આવે તો સુધરી જવું પડે. ઓહો, આવો માર તો નહીં ખવાય.
લે,
ઓહો
તારા લીધે મને વધારે પડ્યો તા.
ઓહો ઓહો.
चीटिंग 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 करता है तू।